સુલતાનપુર ગામના ગરીબોને વ્યથા, સસ્તા અનાજની દુકાનમાં બગડેલું અનાજ અને બાયોમેટ્રિકની મુશ્કેલીઓ સામે ઉઠેલો સામૂહિક આક્રોશ. ગોંડલ તાલુકાનું સુલતાનપુર ગામ એક નાનું પણ સંઘર્ષશીલ ગામ છે. અહીંના મોટા ભાગના લોકો આર્થિક રીતે નબળા વર્ગના છે અને જીવનનિર્વાહ માટે સરકાર દ્વારા આપવામાં આવતા સસ્તા અનાજ પર નિર્ભર રહે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગામના ગરીબ ગ્રાહકોને જે અનાજ સસ્તા અનાજની દુકાનમાંથી મળે છે, તેમાં અત્યંત મોટા પાયે ખામીઓ જોવા મળી રહી છે. ગ્રાહકોના જણાવ્યા અનુસાર ઘઉં, ચોખા, દાળ જેવી વસ્તુઓમાં ફૂગ લાગી ગઈ હોય છે, દાણા બાટલી ગયા હોય છે અને ખાવા યોગ્ય જ ન હોય એવું ખરાબ ગુણવત્તાનું અનાજ આપવામાં આવે છે. ગામના વડીલો, મહિલાઓ અને ગરીબ પરિવારો દ્વારા મળેલી ફરિયાદો મુજબ રેશન દુકાનમાંથી મળતું અનાજ ભેજ લાગેલું હોય છે, દુર્ગંધ આવે છે અને તેમાં સફેદ કાળી ફૂગ દેખાય છે. ઘઉં પીસવા લઈ જઈએ તો ચક્કીના માલિકો પણ કહી દે છે કે દાણા બગડેલા છે, તેમાંથી સડેલી ગંધ આવે છે અને લોટ બનાવવામાં આવે તો તે કાળા પડતા હોય છે. ગામના કેટલાય પરિવારો રોજના કામ મળે તો બે ટાઈમ ભોજન મળે, નહીં તો ભૂખ્યા રહેવાની પણ પરિસ્થિતિ આવે છે. આવી વેળાએ ફૂગવાળું અનાજ મળવાથી ગરીબોની મુશ્કેલી વધી ગઈ છે. ગામજનોએ સરકારને કરી હૃદયસ્પર્શી વિનંતી. સમગ્ર સુલતાનપુરના લોકો મળીને લખિત તથા મૌખિક રજૂઆતો દ્વારા સરકારને વિનંતી કરી રહ્યા છે. રેશન દુકાનમાં યોગ્ય ગુણવત્તાનું અનાજ આપવામાં આવે. દાણા બગડેલા હોય તો સપ્લાય બંધ કરી બદલીને નવું અનાજ મોકલવામાં આવે. ગરીબ લોકોનું આરોગ્ય બગડે એવું અનાજ ન અપાય. ગામના સજ્જનો કહે છે કે તેઓને સરકાર પર પૂરો વિશ્વાસ છે કે યોગ્ય પગલાં લેવામાં આવશે, પરંતુ અત્યાર સુધી આ સમસ્યા ગંભીર બની રહી છે. સરકારની યોજના ગરીબ માટે હોય છે, પરંતુ અમને જ અનાજ મેળવવામાં મુશ્કેલી પડે છે. સુલતાનપુર ગામની સામૂહિક રજૂઆત, સરકાર તાત્કાલિક પગલાં લઈ કડક નિર્દેશ આપે. ગામના તમામ વડીલો, મહિલાઓ, યુવાનો અને ગરીબ પરિવારો આશા રાખે છે કે રાજ્ય સરકાર અને જિલ્લા પુરવઠા વિભાગ ગરીબોની વેદના સાંભળી યોગ્ય પગલાં લેશે. ગામજનોએ સ્પષ્ટ રીતે કહ્યું છે, અમને ભિક્ષા નથી જોઈતી, અમને માત્ર સરકાર દ્વારા આપવામાં આવતા હક્કના રોટલા જોઈએ છે, અને તે પણ સ્વચ્છ અને યોગ્ય ગુણવત્તાના. સુલતાનપુર ગામના લોકો કોઈ વિરોધ કે હુલ્લડ નથી કરી રહ્યા, તેઓ માત્ર પોતાની ન્યાયસંગત માંગ કરી રહ્યા છે. આ સમસ્યા ફક્ત રેશનના દાણા પૂરતી નથી, પણ આ ગરીબોની દૈનિક જીવનયાત્રાને સીધી અસર કરતી સમસ્યા છે. બગડેલા અનાજના કારણે આવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. એક ગરીબ માતાએ આક્રંદ સાથે જણાવ્યું, મારા બાળકો બગડેલા ઘઉંની રોટલી ખાઈને બીમાર થઈ ગયા. હવે હું એમને શું આપું? દૂધ ખરીદવાનું પણ પરવડે નહીં. બીજી મોટી સમસ્યા, બાયોમેટ્રિક સિસ્ટમમાં વડીલોના અંગૂઠા ન આવતા અનાજ મળે નહીં.
ગામમાં એક સૌથી પીડાદાયક સમસ્યા એ પણ છે કે 18 નવેમ્બર 2025થી સરકાર દ્વારા ઓટીપી સિસ્ટમ બંધ કરી દેવામાં આવી છે. હવે માત્ર બાયોમેટ્રિક દ્વારા જ અનાજ વિતરણ થાય છે. પરંતુ મોટી ઉંમરના લોકોના અંગૂઠાની લાઇન સ્પષ્ટ ન રહેતી હોવાને કારણે તેમના અંગૂઠા બાયોમેટ્રિક મશીનમાં ઓળખાય જ નહીં. પરિણામે કેટલાય ગરીબ વડીલોને અનાજ મળતું જ નથી. ગામની વડીલ બહેનો અને વૃદ્ધ પુરુષોએ કહ્યું, અમારો અંગૂઠો મશીનમાં નથી આવતો તો શું ખાઈએ? અમારું પેટ તો ખોટું નથી ને? આ વર્ષોથી આ જ રેશન દુકાનમાંથી અનાજ લેતા આવ્યા છીએ, હવે અચાનક અમને રોકી દેવામાં આવે છે. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાન.